ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું તીખા જામનગરના ઘૂઘરા. તો આ રીતે મેં મેંદો લીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, પાણી અને મોવણ માટે તેલની જરૂર પડશે. તો સૌથી પહેલાં આપણે તેનો લોટ બાંધી દઈશું. તો આપણે એક વાસણમાં આ રીતે લોટ લઈ લઈશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, થોડું મોવણ રેડીશું તેમાં. હવે તેને મિક્સ કરી લેવાનું છે. આ રીતે લોટ આપણે મિક્સ કરી લીધો છે. આ રીતે થોડું મોવણ તમારે વધારે રેડવાનું આ રીતે જો લોટમાં, જેથી કરીને આપણા ઘૂઘરા એકદમ સરસ ક્રિસ્પી ને એવા થાય. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું. આ રીતે તેને કઠણ લોટ બાંધી દઈશું. તે આપણે લોટ બાંધીને રેડી કરી દીધો છે. હવે તેને આપણે થોડું હાથમાં તેલ લઈ આ રીતે તેને થોડો મસળી કાઢીશું. જો આ રીતે. હવે તેને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું આ રીતે ઢાંકીને. હવે આપણે તેનો મસાલો બનાવીશું ઘૂઘરાનો. તો આ રીતે મેં બટાકા બાફીને લઈ લીધા છે, આદુ ને મરચાં પીસીને રેડી કર્યું છે, ધાણા પાવડર લીધો છે, ગરમ મસાલો, આમચૂર પાવડર, લાલ મરચું લીધું છે, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. બટા વટાણા લીધા છે મેં બાફીને. બટાકામાં ઓલરેડી મેં મીઠું નાખીને બાફ્યું છે, એટલે આપણે મીઠું ઓછું લીધું છે. તો સૌથી પહેલાં આપણે બટાકાને ક્રશ કરી લઈશું. બટાકા ક્રશ કરી લીધા છે. હવે તેમાં આપણે આદુ મરચાં નાખી દઈશું. આ રીતે લીલા વટાણા નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું મેં બટાકામાં એડ કરેલું છે એટલે આપણે ઓછું નાખીશું. હવે તેમાં ધાણા પાવડર નાખીશું, ગરમ મસાલો નાખીશું. ગરમ મસાલાથી ટેસ્ટ સરસ આવે છે ઘૂઘરાનો. આપણે થોડું તીખું મરચું કશ્મીરી નાખીશું, બે મિક્સ કરીને. થોડો ખટાશ માટે આમચૂર પાવડર નાખીશું. હવે બધું મિક્સ કરી લઈશું આપણે. તે આપણે મસાલો બનાવીને રેડી કરી દીધો છે તેનો. હવે તેને થોડો ઠંડો થવા દઈશું આપણે. ત્યાં સુધી આપણે તેની ચટણી બનાવી લઈશું. બધી ત્રણ જાતની ચટણી બનાવીશું આપણે તેની. આમલીની ચટણી બનાવવાની છે, તો તેના માટે મેં આ રીતે ગરમ પાણી થોડું કર્યું છે. તેમાં આમલી આપણે આ રીતે પલાળી દઈશું. આમલીને પલળે ત્યાં સુધી આપણે તેની ગ્રીન ચટણી બનાવી લઈશું. તો તેના માટે મેં મગફળીના બિયા, હળદર, થોડું લીંબુ હોય તો લીંબુ લેજો તમારી પાસે, મેં ફૂલ લીધા છે તેના, મરચાં, આદું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. સૌ બધાને આપણે ક્રશ કરી લેવાનું છે મિક્સર જારમાં. આ બધું મિક્સર જારમાં આપણે ક્રશ કરી લેવાનું છે. તેની ચટણી બનાવીશું આપણે. હવે એ થોડું પાણી રેડીને પીસી લઈશું આ રીતે થોડું.
પીસીને આ રીતે ચટણી બનાવી દીધી છે. હવે તેની આપણે લાલ ચટણી બનાવીશું. તેની આપણે લસણની ચટણી બનાવીશું. તો આ રીતે મીઠું લીધું છે, કશ્મીરી લાલ મરચું, પાણી, લસણ અને આ રીતે લીલા જે લાલ મરચાં થઈ ગયા હોય તે લીધા છે. તમે તેના બદલે સૂકા જે લાલ મરચાં હોય તે તમે લઈ શકો છો. હવે આપણે બધું મિક્સર જારમાં પીસી લેવાનું છે. લઈ લીધું છે. હવે તેમાં થોડું આપણે પાણી એડ કરીશું. તેને હવે મિક્સર જારમાં પીસી લઈશું. આપણે લસણની પણ ચટણી બનીને રેડી થઈ ગઈ છે લાલ. હવે આપણે આમલીની ચટણી પલાળી બનાવીશું. આ જે આમલી મેં પલાળી છે, હવે તેની આપણે ચટણી બનાવી દઈશું. આપણે તેની ચટણી આમલીની બનાવવાની છે, તો તેના માટે આમલી જે પલાળી હતી તે આપણે મસળી લેવાની છે. પછી કોર્નફ્લોર લીધો છે, થોડો ફૂડ કલર લીધો છે ઓરેન્જ, ગોળ, થોડું લાલ મરચું તીખું કશ્મીરી મેં મિક્સ કર્યું છે મેં, થોડું મીઠું લીધું છે સ્વાદ પ્રમાણે અને પાણીની જરૂર પડશે. તો સૌથી પહેલાં આપણે આ પાણીની આંબલીમાં જે પાણી પલાળ્યું છે આ રીતે આંબલી પાણીમાં, તેને આ રીતે મસળી કાઢીશું બરાબર. તેને મસળીને તેનું પાણી આપણે ગાળીને કાઢી લઈશું. તો આપણે પાણી આ રીતે આંબલીનું કાઢી લીધું છે. હવે તેમાં થોડું આપણે કશ્મીરી લાલ મરચું આ રીતે તીખું જે લીધું છે તે નાખી દઈશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. જે આપણે ગોળ લીધો છે તે નાખીશું આ રીતે. થોડો ફૂડ કલર નાખીશું તેમાં. ફૂડ કલર તમારે નાખવો હોય તો તમે એડ કરી શકો છો, બાકી જરૂર નથી તેમાં. હવે આપણે તેને ગરમ કરવા માટે મૂકી દઈશું. ઉકળવા માટે મૂકી દીધું છે. હવે તેમાં થોડું આપણે પાણી પણ એડ કરી દઈશું આ રીતે. જો આપણે આ કોર્નફ્લોર લીધો તો તેમાં પાણી મિક્સ કરી આ રીતે આપણે વઘારી કાઢીશું તેને. ઠંડુ પાણી હોય તેમાં વઘાર નાખવાનું આ રીતે. આ નાખવાથી તમારી ચટણી એકદમ થોડી જાડી ને એવી સરસ થાય છે, એટલા માટે વાપરીશું આપણે કોર્નફ્લોર તેમાં. આપણી ચટણી ઉકળીને રેડી થઈ ગઈ છે. હવે તેમાં આપણે જે કોર્નફ્લોર વઘાર્યો તે નાખી દઈશું આ રીતે. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે આ રીતે. હવે તેને થોડી વાર માટે આપણે ઉકાળીશું ફરી. ચટણી બનીને આ રીતે રેડી થઈ ગઈ છે. આ રીતે થોડી જાડી થાય ત્યાં સુધી તેને ઉકાળી લેવાની. હવે તેને આપણે ગેસ બંધ કરી દઈશું, તેને ઠંડી થવા માટે મૂકી દઈશું. મિનિટ રેસ્ટ પછી લોટ આપણો આ રીતે સેટ થઈ ગયો છે. હવે તેને આ રીતે મસળી કાઢીશું હાથથી આપણે. હવે તેને આ રીતે નાનો લુવો કરી દઈશું આપણે એક, જો આ રીતે. તેને આદણી પણ વણી લઈશું, પૂરી ટાઈપ બનાવી દઈશું તેને. આપણે થોડી લંબગોળને એવી વણવાની રોટલીને. હવે તેમાં આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે બટાકાનું તે ભરી લઈશું.
આ રીતે. હવે આપણે સાઈડમાં પાણી લગાવી દઈશું આ રીતે કિનારી પર. તેને આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે. જો આ રીતે આપણે બધા ઘૂઘરા બનીને રેડી કરી દીધા છે. આ રીતે ભરી દીધા છે બધા ઘૂઘરા. હવે તેને આપણે તરી લેવાના છે. આ રીતે આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. મીડિયમ ટુ લો રાખીશું ગેસ આપણે. પહેલાં તેલ થોડું ગરમ હસેકું થઈ જાય એટલે તેને એકદમ મીડિયમ કરી દઈશું ગેસને આપણે. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે આ રીતે ઘૂઘરા બધા તળવા માટે મૂકી દઈશું. તેને આપણે મીડિયમ ટુ લો ગેસ રાખીશું. તેને બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળી લઈશું આપણે. આ રીતે થોડા બ્રાઉન રંગના થાય એટલે તેને આ રીતે ફેરવી લેવાના. આ રીતે ફેરવીને તેને ક્રિસ્પી થોડા કરી લેવાના આપણે. જો આ રીતે આપણા ઘૂઘરા બનીને રેડી થઈ ગયા છે. હવે તેને આપણે આ રીતે કાઢી લઈશું તેલમાંથી. જો આ રીતે બ્રાઉન રંગના તરી કાઢવાના બંને બાજુ. આપણે બધા ઘૂઘરા તરીને રેડી કર્યા છે. હવે તેને આપણે સર્વ કરીશું. આપણે ઘૂઘરા તરીને રેડી કરી દીધા છે. હવે તેને ઉપર આપણે ગાર્નિશ કરીશું બધું. તો આ રીતે મેં ચાટ મસાલો લીધો છે, ડુંગળી ઝીણી સમાર નાખી છે, મસાલા સિંગ જે આવે છે તે લીધી છે, ઝીણી સેવ લીધી છે, આપણે જે ચટણી બનાવી છે બધી ત્રણ જાતની તે લીધી છે. તો સૌથી પહેલાં આપણે આ રીતે ઘૂઘરાને તોડી નાખવાના છે. આ રીતે જો. તો હવે તેમાં ઉપરથી આપણે આ રીતે સિંગ નાખીશું, સેવો નાખીશું. તો આ રીતે આપણે થોડી ડુંગળી ઉપરથી આ રીતે નાખી દઈશું. હવે જે આપણે ચટણી બનાવી છે તે નાખીશું. તેમાં આ રીતે થોડી લસણની જે આપણે ચટણી બનાવી છે તે નાખીશું. થોડી જે લીલા મરચાંની જે ચટણી બનાવી છે તે આ રીતે નાખી દઈશું. હવે થોડી લાલ ચટણી નાખીશું આ રીતે. તેમાં થોડો ઉપરથી આપણે ચાટ મસાલો નાખીશું.
હવે ઉપરથી થોડી સેવો વધારે વપરાવી દઈશું ઉપરથી આ રીતે. થોડી ડુંગળી ભભરાવીશું આ રીતે. તો જો આ રીતે આ રીતે આપણે ઘૂઘરા બનીને રેડી થઈ ગયા છે, મસાલા તીખા ઘૂઘરા. તો જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. જો તમારે અમારી વીડિયો પસંદ આવી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, જો તમે અમારા વિડીયોમાં નવા હોય તો.